નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. આજ રોજ શ્રી કૈલાશ મોટર્સ, સરદાર એસ્ટેટ ચાર રસ્તા, વડોદરા ખાતે અતુલ ગ્રીન ટેક એલ્પ ઇલેક્ટ્રોનિક શોરૂમનું ઉદ્ઘાટન કંપનીના ડિરેક્ટર શ્રી દિવ્યચંદ્ર સાહેબના વરદ હસ્તે, રિક્ષા એસોસિએશનના પ્રમુખ તેમજ ફાઇનાન્સ કંપનીઓના અગ્રણીઓ તેમજ ગ્રાહકોની હાજરીમાં કરવામાં આવ્યું હતું. આ સાથે અગિયાર વાહનોની ડિલિવરી પણ કરવામાં આવી હતી. અતુલ ગ્રીન ટેકના પેસેન્જર વાહન મોબિલી બે એક વખત ચાર્જિંગમાં એકસો પચાસથી એકસો સિત્તેર કિલોમીટરની રેન્જ આપે છે, તેમજ માલ વાહન એનર્જી બે લોડિંગ કેપેસિટી પાંચસો કિલો સાથે એક વખતના ચાર્જિંગમાં એકસો પચાસથી એકસો ચાળીસ કિલોમીટરની રેન્જ આપે છે. અતુલ મોબિલી બે અને એનર્જી બે વાહનોની મુખ્ય ખાસિયતો powerful A C motor, onboard charger અને ફ્યુલ કોસ્ટ, ચાર્જિંગ ખર્ચ ફક્ત પચાસ પૈસા પ્રતિ કિલોમીટર જેવો હોવાના કારણે ડીઝલ અને સીએનજી વાહનોની સાથે સરખાવતા વાર્ષિક સવા લાખ જેવી માતબર રકમ ફ્યુઅલ ખર્ચમાં બચાવે છે. આ ઉપરાંત અતુલ મોબિલી બે અને એનર્જી બે વાહનોની ધિરાણ ખરીદી બાવન એક લાખ રૂપિયાની વાજબી બેંકેબલ સબસિડી અને જેડા દ્વારા અડતાળીસ હજાર રૂપિયાની સબસિડી ગ્રાહકોને મળવાપાત્ર છે. ઉપરાંત કૈલાસ મોટર્સ દ્વારા એકત્રીસ જુલાઈ સુધી ખરીદ કરનાર ગ્રાહકો માટે પચીસ હજારની બમ્પર ડિસ્કાઉન્ટ ઓફર છે, તો સર્વે બરોડા રિક્ષા ધારકોને આ ઓફરનો લાભ લઈ અતુલ એલ્પ બેટરી સંચાલિત વાહનોની ખરીદી કરી બરોડાને પ્રદૂષણ મુક્ત કરવા એક કદમ બઢાવવા નમ્ર વિનંતી છે.
આજરોજ અ, જે છે એ શ્રી કૈલાસ મોટર્સ જે છે, જે અતુલ ગ્રીનટેકના ઓથોરાઇઝ ડીલર વડોદરા મુકામના છે, એમના આજે અતુલ ગ્રીનટેક કંપની જે છે એના શોરૂમનું આજે ઇનોગ્રેશનનું ફંક્શન રાખેલ છે. આજે અમારો શોરૂમ જે છે એ સરદાર એસ્ટેટ ચાર રસ્તા પર આવેલો છે, વડોદરા ખાતે.
ઓકે.
અને
આ શોરૂમની ખાસિયત શું છે?
આ શોરૂમ જે છે અમારો અ, એકમાત્ર વડોદરાનો થ્રી વ્હીલરનો શોરૂમ છે, જ્યાં આગળ અ, આપણે થ્રી વ્હીલર કેટેગરીમાં જોવા જઈએ તો આજે પંદર હજાર સ્ક્વેર ફીટમાં વર્ગ ફૂટમાં ફેલાયેલો શોરૂમ છે અને એક જ અ, એવું કહી શકીએ કે ભાઈ, એક જ છત્રછાયા હેઠળ સેલ્સ, સર્વિસ અને સ્પેર પાર્ટની સુવિધા અહીંયા આગળ ઉપલબ્ધ છે સર.
કઈ કૈલાસ મોટર કેટલા વર્ષ જૂનું છે અને અત્યારે ખાસ કરીને જે અત્યારે કોમ્પિટિશન ચાલે છે માર્કેટની અંદર, એમાં આપણે ક્યાં છે અને એમાં એના માટે તમે કંઈ ઓફર કે એવું કંઈ કરેલું છે અત્યારે?
છેલ્લા કેટલા
કૈલાસ મોટર્સ જે છે એ અતુલ ઓટો સાથે બે હજાર સોળથી જોડાયેલા છે, એટલે ઓલમોસ્ટ જોવા જઈએ તો નવ વર્ષથી અતુલ ઓટોના થ્રી વ્હીલરના બિઝનેસ સાથે જોડાયેલી ડીલરશીપ છે. અને માર્કેટ શેરની દ્રષ્ટિએ જોવા જઈએ તો ડીઝલ લોડ કેરિયર અને સીએનજી વાહનોની અંદર જે કૈલાસ મોટર્સ છે એમનો માર્કેટ શેર જે છે એ ઓલમોસ્ટ ચાલીસથી પિસ્તાલીસ ટકાની વચ્ચે છે. અને ઇલેક્ટ્રિક વાહનની અંદર જે એલ ફાઈવ કેટેગરીનું આજે અમે ડીલરશીપનું જે ઉદ્ઘાટન કરી રહ્યા છીએ, એ કેટેગરીની અંદર જોવા જઈએ તો ફર્સ્ટ ડીલર છે, જેમનું આજે આજ રોજ જ જોવા જઈએ તો એકવીસ વાહનોનું વિતરણ થઈ રહ્યું છે.
કેન્દ્રીય મંત્રી જે નીતિનભાઈ ગડકરી છે, અત્યારે ખાસ કરીને પર્યાવરણ ઉપર ફોકસ કરી રહ્યા છે, તો એના અનુસંધાનમાં આપણી જે આ વાહનો આપણા છે એ કઈ કેટેગરીમાં આવે છે અને કેટલું પબ્લિક માટે સારું છે?
દિવસે દિવસે જે પ્રમાણે આપણે જોઈએ છીએ કે ચાર રસ્તા પર આપણે ઊભા હોઈએ છીએ તો સીએનજી અને ડીઝલ વાહનોના પ્રદૂષણના કારણે આપણને પણ ફીલ થાય છે કે ભાઈ, આ ધુમાડો અને એ ખરેખર આપણા માટે પણ હાનિકારક છે, તો આપણે ભવિષ્યની પેઢી માટે શું લઈને જઈ રહ્યા છીએ? તે દ્રષ્ટિએ જોવા જઈએ તો અમે લોકોએ આજે જે મુહિમ શરૂ કરી છે કે જે
જીવનભાઈ, આજે જે કૈલાશ મોટરનું ઇનોગ્રેશન રાખેલું છે એના બદલ આપ શું કહેવા માંગો છો?
અત્યારે અમારા પહેલાં તો ત્રણેય યુનિયન એક સાથે અમે અહીંયા છીએ અને જે અત્યારે રોડ મંત્રી કરકરિયા સાહેબ જે એમ કહે છે કે પ્રદૂષણ મુક્ત કરવા માટે જે દરેક ગાડીઓ બેટરીથી જ ચાલે છે, એવી એક આ રિક્ષા ચાલે છે. અને અત્યારે ડીઝલ, પેટ્રોલ અને સીએનજીના ભાવ દિવસે ને દિવસે વધતા જાય છે, એટલે આમ પબ્લિક, આમ નાગરિકને, આમ રિક્ષા ચાલક એવું જ ઈચ્છે કે એને ફાયદો કઈ રીતે થાય. અને ડીઝલ પેટ્રોલના ભાવ વધે છે, આવી સીએનજી રિક્ષાઓનો બહુ ભાવ વધ્યો, એટલે બેટરીવાળી રિક્ષાને અમે આવકારીએ છીએ અને સારું આજના જમાના પ્રદૂષણ મુક્ત. અને મેં એવું બી સાંભળ્યું કે બદ્રીનાથ, કેદારનાથમાં બી આવી રિક્ષાઓ અને ગાડીઓ આવી ચાલવાનું છે, મારા એક મિત્રએ હમણાં જણાવ્યું. એટલે અહીંયા આનો યુગ છે, એટલે આવી રિક્ષાઓને અમે આવકારીએ છીએ.
રિક્ષા યુનિયનના અહીંયા વડોદરા તમે એક આગેવાન અને પ્રમુખ છો, તો એક પ્રમુખ તરીકે જેટલા પણ રિક્ષાવાળા વડોદરા શહેરમાં છે એને શું સંદેશો આપવા માંગો છો?
હા, જો આજે અમારે સિત્તેર હજાર રિક્ષાવાળા છે, પણ અહીંયા રિક્ષાવાળા બી એટલા હોશિયાર હોય છે કે એકદમ કોઈ કે એમ માની બી ન લે, હું કોઈ એમ માની નહીં લે, એ બધું ચકાસણી કરશે, એને ફાયદો કઈથી થશે એ રીતે લે. અને રિક્ષાવાળા બધી રીતે હોશિયાર હોય છે. વડોદરા શહેરના રિક્ષાવાળા સંસ્કારી નગરીના સંસ્કારી સારા રિક્ષાવાળા છે અને જેમ મને ફાયદો થશે એમ રિક્ષાવાળા જરૂર આ બેટરીની તરફ વળશે એવું મારું માનવું છે. જીવનભાઈ ભરવાડ, ઇન્ટુકના પ્રમુખ.
અતુલ ઓટો એક નવી પ્રોડક્ટનું લોન્ચિંગ કરી રહી છે. આજે પંદર જુલાઈ બે હજાર ને ચોવીસના દિવસે આપણે સંસ્કારી નગરીમાં તો નવી પ્રોડક્ટનું લોન્ચિંગ કરીએ છીએ, પણ આજની તારીખે ઓલ ઇન્ડિયામાં જેટલા બી આપણા ડીલર્સ છે કે જેટલા પોઈન્ટ્સ છે, ત્યાં આપણે એલ ફાઈવ તદ્દન ઇલેક્ટ્રિકમાં ચાલતી ગાડી, હાઈ સ્પીડવાળી ગાડીનું આપણે લોન્ચિંગ કરી રહ્યા છે, જે ઓ આખા ભારત વર્ષમાં એકી સાથે આજે લોન્ચિંગ થઈ રહ્યું છે. અતુલ ઓટોએ જે
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।